નિ સહાય બ્લાઇન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દિવ્યાંગોને અનાજ કીટ અને અલ્પાહારનું વિતરણ. વડોદરામાં નિ સહાય બ્લાઇન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સમાજ પ્રત્યેની નૈતિક જવાબદારી નિભાવવા વિશિષ્ટ સેવાકીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કમાટી બાગ ખાતે આયોજિત આ સેવા કાર્યક્રમ હેઠળ જરૂરિયાતમંદ દિવ્યાંગોને અનાજ કીટ અને અલ્પાહારનું વિતરણ કરવામાં આવ્યું. આયોજનની વિશેષતા એ રહી કે ટ્રસ્ટ સાથે સંકળાયેલા સુર્વેભાઈના સુપુત્રના જન્મદિવસના અવસરે આ સેવા કાર્ય પ્રેરણાદાયી રીતે યોજાયું હતું. અગાઉથી સંસ્થા સાથે સેવાભાવે જોડાયેલ દાતા હસમુખભાઈ તડવી સહિતના દાતાશ્રીઓએ હાજર રહીને દિવ્યાંગોને સહાયરૂપ થવાનો સુંદર પ્રયાસ કર્યો હતો. નિ સહાય બ્લાઇન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ સમયાંતરે દિવ્યાંગોના ઉત્થાન, સહાય અને પ્રોત્સાહન માટે વિવિધ સેવાકીય કાર્યક્રમો યોજતું રહે છે. કાર્યક્રમ દરમિયાન ડોક્ટર સલીમ વોરાએ જણાવ્યું હતું કે જન્મદિવસ જેવા પારિવારિક પ્રસંગોની ઉજવણી જ્યારે સમાજના વંચિત વર્ગ વચ્ચે કરવામાં આવે ત્યારે તેનો આનંદ અનેક ગણો વધી જાય છે. ટ્રસ્ટના સભ્યોએ તમામ દાતાઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો તથા ભવિષ્યમાં પણ આવી સેવા પ્રવૃત્તિ વધુ વ્યાપક રીતે ચાલુ રાખવાની નેમ વ્યક્ત કરવામાં આવી હતી.
અમારી સંસ્થા નિ સહાય બ્લાઇન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કમાટીબાગ શિવ મંદિર ખાતે 61 અંધજનોને અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું છે તથા તેમના માટે અલ્પાહારની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
આપનું શુભ નામ?
મિતવા રાવલ.
આજે નિ સહાય બ્લાઇન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આમ તો ઘણા કાર્યક્રમો થાય છે, ધાર્મિક યાત્રાઓ, અન્ન વિતરણ, ચક્ષુદાનના કેમ્પ તથા નિઃશુલ્ક દવાનું વિતરણ. પણ અમારા મુખ્ય સેવકો જે સુમનભાઈ, સુર્વેભાઈ અને આજે અમૃતલાલ આવે છે, એમના દ્વારા પણ અમને ટેકો મળ્યો છે. એટલે આ નિ સહાય બ્લાઇન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે કમાટીબાગ ખાતે લગભગ 50 કીટનું વિતરણ કરવામાં આવ્યું છે વિવિધ દાતાઓ દ્વારા. એમાં દાતાઓનો અમે આભાર માનીએ છીએ. ઉપરાંત અલ્પાહારની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આ કાર્યમાં માત્ર દાતાઓ અને પ્રેસ રિપોર્ટરો મદદરૂપ હોય છે અને બ્લાઇન્ડ એનો લાભ લે છે. હું કહું છું કે જે અમૃતલાલભાઈ બોલ્યા કે હું તો માનું છું કે આ અમૃતલાલભાઈ જેવા ટેકોદાર હોય તો અમે હિમાલય પણ સર કરી શકીશું. આભાર.